જય માતાજી બધાને. ગરમીમાં જો તમારી એડી ફાટી જતી હોય તો એના સારા ઉપાયો આજે આપણે વિડીયોમાં જોઈશું. તો ક્રેક્ડ હિલ્સનો જો તમને પ્રોબ્લેમ હોય તો તમે મારો વિડીયો છેક સુધી જોજો. ગરમીમાં વારંવાર એડી ફાટી જાય છે? ગુલાબજળમાં આ વસ્તુ મિક્સ કરીને લગાવો, સ્કિન થશે સોફ્ટ અને ગુલાબી. જો તમારી એડી વારંવાર ફાટતી રહે છે અને તમને એના કારણે શરમ આવે છે, તો આ ઘરેલું ઉપાયની મદદથી તમારા પગ અને એડીઓને સ્કિનની સંભાળ રાખો, જે તમારી સ્કિન પણ સારી કરશે અને ગુલાબી નિખાર આવશે. જો તમારી એડી ફાટી જતી હોય તો તમે એને કેવી રીતે નેચરલી મોઇશ્ચર કરી શકો છો એ આજે આપણા વિડીયોમાં જોઈશું. તો ઘરે જ આપણે આપણી ક્રેક્ડ હીલ્સ એટલે કે ફાટી ગયેલી એડીની એકદમ ઘરે જ આપણે રેમેડી જોઈશું, એટલે કે ઉપાય જોઈશું. ગરમીની ઋતુમાં ટેનિંગ અને ડ્રાયનેસની સમસ્યા ઘણી પરેશાન કરે છે અને ફક્ત એટલું જ નહીં, પગની એડીઓ પણ ફાટવા લાગે છે. જો તમારી પગની એડીઓ ફાટી રહી છે તો એ તમારા સ્કિનની ડ્રાયનેસને કારણે થાય છે. ફાટેલી એડીઓ દેખાવમાં ખરાબ લાગે છે અને તેમાં દુખાવો પણ થાય છે, પરંતુ લોકો ચહેરા અને હાથની સ્કિન માટે સ્કિન કેર રૂટીન તો ફોલો કરે છે, પરંતુ પગ અને એડીઓની સ્કિનને અવગણતા હોય છે. આવા સમયે મોંઘા પ્રોડક્ટ્સ ખરીદીને એડીઓ પર લગાવવાને બદલે તમે ઘરેલું નુસ્ખા અજમાવવું ઘણું સારું રહે છે, જેની કોઈ આડઅસર પણ થતી નથી અને તમારી એડીઓ પણ ફાટેલી સારી થઈ જશે. ઘરમાં ઉપલબ્ધ સરળ વસ્તુઓથી તમે તમારી ફાટેલી એડીઓને ફરીથી નરમ અને ગુલાબી બનાવી શકો છો. તો ચાલો જાણીએ કેવી રીતે તમારી ફાટેલી એડીઓને નરમ બનાવવા માટે ઘરેલું ઉપાય કરી લઈએ. તો હવે આપણે આગળ જોઈશું કે તમે ઘરે કેવી રીતે તમારી ફાટેલી એડીને રિપેર કરી શકો છો. તો લીંબુથી કરો ડીપ ક્લિનિંગ, એટલે કે લીંબુમાં નેચરલ બ્લીચિંગ એજન્ટ હોય છે, જે સ્કિનની ડેડ સ્કિનને દૂર કરવામાં મદદરૂપ કરે છે. આ માટે એક ટબમાં ગરમ પાણી લેવાનું છે, તેમાં અડધું લીંબુ નીચોવવાનું છે અને તેમાં તમારા પગને 10થી 15 મિનિટ સુધી ડૂબાડીને રાખવાના જ છે. આ પ્રક્રિયા એડીઓની ઊંડાણથી સફાઈ કરવામાં મદદ કરશે. તો જોયું ને મિત્રો, એકદમ સરળ ઘરેલું ઉપાય છે અને બધાના ઘરે મળી જાય એવું લીંબુ એનું ઘણું ઉપયોગી સાબિત થશે. બીજો ઉપાય છે કે કેળાનું તમે મોઇશ્ચરાઇઝ ટ્રીટમેન્ટ કરી શકો છો, એટલે કે જ્યારે પાકેલું કેળું હોય તે ત્વચા માટે નેચરલી મોઇશ્ચરાઇઝરનું કામ કરે છે.
પાકેલું કેળું ત્વચાને નેચરલી રીતે મોઇશ્ચરાઇઝ કરવામાં ઉપયોગી છે. એક પાકેલા કેળાને મેશ કરો અને તેને તમારી ફાટેલી એડીઓ પર લગાવો. 15થી 20 મિનિટ પછી હુંફાળા પાણીથી ધોઈ લેવાનું છે. આ નુસ્ખો ત્વચાને નરમ અને હેલ્ધી બનાવશે. ગ્લિસરીન અને ગુલાબજળનો પણ કમાલ થઈ જશે. તો ગ્લિસરીન અને ગુલાબજળનો પણ કેવી રીતે ઉપયોગ કરવો એ પણ આપણે આગળ વિડીયોમાં જોઈશું. ગ્લિસરીનને એક ઉત્તમ મોઇશ્ચરાઇઝર છે અને જ્યારે તેને ગુલાબજળ સાથે મિક્સ કરવામાં આવે છે તો તે ફાટેલી એડીઓને જાદુની જેમ ઠીક કરવામાં મદદ કરે છે. તો હવે ત્યારે તમે રાત્રે સૂઈ જાઓ છો તેના પહેલાં તમારે આ કામ કરવાનું છે. રાત્રે સૂતા પહેલાં બંનેને મિક્સ કરીને ફાટેલી એડીઓ પર લગાવો. એટલે કે એક ચમચી જો તમે ગ્લિસરીન લીધું હોય તો એક ચમચી તમારે ગુલાબજળ લેવાનું છે. બંનેને મિક્સ કરી લેવાનું છે અને તમારી ફાટેલી એડીઓ પર લગાવવાનું છે અને પછી મોજા પહેરી લો. સવારે ઉઠીને પગને ધોઈ લો. એલોવેરા જેલનો ઉપયોગ પણ તમે આ રીતે કરી શકો છો. એલોવેરા જેલને તમે ગરમીમાં એલોવેરા જેલનો ઉપયોગ સ્કિનને ઠંડક આપવા અને તેને અંદરથી ભેજ જાળવી રાખવામાં મદદ કરે છે. તમારી એડી ફાટવાનું કારણ ડ્રાયનેસ હોવાને કારણે જ્યારે તમે એલોવેરા જેલનો ઉપયોગ કરો છો ત્યારે તમારી સ્કિનને ઠંડક પણ આપશે અને ભેજ એટલે કે મોઇશ્ચર પણ જાળવી રાખશે. આથી તમે સીધું એલોવેરા જેલ તમે ફાટેલી એડી ઉપર લગાવો, આથી જલન, ડ્રાયનેસ અને ક્રેકર્સમાં આરામ મળશે. આ ઘરેલું નુસ્ખાઓનો અસર ત્યારે જ દેખાશે જ્યારે તમે તેને નિયમિત રીતે કરશો, સ્કિન કેર રૂટીનમાં સામેલ કરશો. જો તમારી પાસે સમય નથી તો આ બધી વસ્તુઓને મિક્સ કરીને પેસ્ટ બનાવો અને પગ પર લગાવીને 20 મિનિટ સુધી રાખો. પછી પગને ધોઈ લો. જો તમે આ સરળ ઘરેલું ઉપાય અપનાવશો તો તમારી એડીઓ ફક્ત ઠીક જ નહીં, પરંતુ સરસ એવી તેમાં ગુલાબી નિખાર પણ આવી જશે. ગુલાબની પાંખડી કેવી હોય એવી તમારી એડી થઈ જશે. આ ઉપાય તમે ચોક્કસ કરજો. ઘરેલું ઉપાય છે અને ચોક્કસ કારગર છે. તમે નિયમિત રીતે કરશો તો તમે તમારી એડીને ફાટી જવાથી બચાવી શકશો. ડ્રાયનેસ પણ દૂર થશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રો સુધી પણ આ વિડીયો શેર કરજો, જેથી એમને સરસ માહિતી મળે. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય માતાજી. આવજો.